ભાજપના જ નેતા મનોજ પટેલે surat સુમુલ ડેરીના ડિરેક્ટર બળવંત પટેલ સામે હલકી કક્ષાનું દૂધ વેચતા હોવાના આક્ષેપો કરાતા રાજકારણ ગરમાયું છે.
surat જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતના પશુપાલકોની જીવાદોરી સમાન surat સુમુલ ડેરીની ચૂંટણીને બસ હવે એક વર્ષના સમયગાળાની રાહ જ રહી છે, જેની તૈયારીઓ અત્યારથી સહકારી નેતાઓ કરી રહ્યા છે અને એક બાજુ પર આક્ષેપ પ્રતિકાર કરી રહ્યા છે, ત્યારે હવે ભાજપના જ નેતાઓ આમે સામે આવી ગયા છે. કામરેજ તાલુકાના સહકારી નેતા અને surat સુમુલ ડેરીના માજી ડિરેક્ટર મનોજ પટેલે કામરેજ તાલુકા ભાજપ પ્રમુખ અને surat સુમુલ ડેરીના ડિરેક્ટર બળવંત પટેલ પર ગંભીર આક્ષેપો કર્યા છે અને તેઓએ સુધી જ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ફરિયાદ કરી દીધી છે, જેને લઈને સુરતનું રાજકારણ ગરમાઈ ગયું છે.
તમારું નામ અને હોદ્દો?
બળવંતભાઈ મોરાભાઈ પટેલ, ગામ ચોર્યાસી, તાલુકો કામરેજ. હું અત્યારે હાલમાં સુમુલ ડેરીમાં કામરેજ તાલુકાના ડાયરેક્ટર તરીકે કાર્યરત છું અને કામરેજ તાલુકા bjp ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ છું.
જી બલવંત કાકા, કોઈ મનોજભાઈ છે, તેઓ આપ પર ગંભીર આક્ષેપો કર્યા છે. સૌરાષ્ટ્ર મહારાષ્ટ્રમાંથી આપ દૂધ લાવી કંઈક સુમુલને પધરાવી રહ્યા છો, શું છે?
જો એ એમ કહે કે મહારાષ્ટ્રમાં સૌરાષ્ટ્રમાંથી દૂધ લાવ્યા તો એ સાબિત કરી બતાવે. એ તમારે એને પૂછવાનું છે કે ભાઈ, તમારી પાસે કોઈ પ્રૂફ છે? અને બિન ગુણવત્તાયુક્તની વાત આવે તો એ પણ તમારે એને પૂછવાનું કે ભાઈ, બિન ગુણવત્તાયુક્ત દૂધ લાવીને એમણે ક્યાં આપ્યું? આ ખોટી રીતે જો મને હેરાન કરવામાં, ખોટું મારી માનહાનિનો આ એ લોકો આક્ષેપ કરી રહ્યા છે, તો એ લોકો આપ આપને પ્રૂવ કરી બતાવે કે બળવંતભાઈ આ જગ્યાથી દૂધ લાવ્યા અને આ જગ્યાએ આપ્યું. કેમ કે સુમુલ બિન ગુણવત્તાયુક્ત દૂધ કોઈ દિવસ લેતી નથી, એ શુદ્ધતાની પરંપરા છે. એ પણ જાતે ભૂતકાળની અંદર ડાયરેક્ટર રહી ચૂક્યા છે, તો એણે મને સાબિત કરી બતાવવું પડે. તમે એમને પૂછો કે ભાઈ, ક્યાંથી લાવ્યા ને કાં કાં આપ્યું ને કાં બિન ગુણવત્તા દૂધ લાવ્યા, એ પણ એને તમે તમે જાતે પૂછી શકો છો.
તો પછી આ ખોટા આક્ષેપો કરવાનું શું સમગ્ર ષડયંત્ર માનો છો?
એ તો આવનારા દિવસોમાં ઇલેક્શન છે એટલે ખોટા આક્ષેપો કરી શકે.
કામરેજ તાલુકાના સહકારી અને ભાજપ નેતા અને surat સુમુલ ડેરીના પૂર્વ ડિરેક્ટર મનોજ પટેલે કામરેજ તાલુકા ભાજપ નેતા અને surat સુમુલ ડેરીના ડિરેક્ટર બળવંત પટેલ પર ગંભીર આક્ષેપો સાથે જણાવ્યું હતું કે બળવંત પટેલ surat સુમુલ ડેરીના ડિરેક્ટર હોવાથી સત્તાનો દુરુપયોગ કરી તેમજ અધિકારીઓ પર રોફ જમાવી નવ મહિના અગાઉ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં ગેરકાયદેસર રીતે માતક મંડળીની રચના કરી છે અને પોતાના ગામ ચોર્યાસી કરી દસ હજાર લીટરનું બલ્ક કુલર યુનિટ ખોટી રીતે સ્થાપિત કર્યું છે. ગામમાં સહકારી મંડળી હોવા છતાં મંડળ ખોટી રીતે સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્રથી સસ્તું તથા બિનગુણવત્તાવાળું દૂધ લાવી પોતાના માટે અંગત વેપારી પ્રવૃત્તિ કરી છે. નવ મહિનાના સમયગાળામાં આ માધવ મંડળના પચાસ લાખ લીટર દૂધ લાવીને ગેરકાયદેસર રીતે વેપાર કરે છે.
તમારું નામ?
મનોજભાઈ નારાયણભાઈ પટેલ, ગામ શેખપુર. હું સુમુલ ડેરીનો માજી ડિરેક્ટર, બે હજાર પંદર સુધી, બે હજાર ત્રણથી બે હજાર પંદર, બાર વર્ષ. ત્યાર પછી નવસારી કૃષિ યુનિવર્સિટીમાં બોર્ડ ઓફ ડિરેક્ટર તરીકે ત્રણ વર્ષ સેવા આપી ને ભાજપના સક્રિય કાર્યકર તરીકે હમણાં સેવા આપી રહ્યા છે.
જે જે રીતે હાલ તમે કામરેજ તાલુકા ભાજપ પ્રમુખને જે સુમુલના ડિરેક્ટર છે બળવંતભાઈ ઉપર આક્ષેપો કર્યા છે, શું આક્ષેપો છે અને શું હકીકત છે?
હા, આક્ષેપોમાં એવું છે કે દરેક આપણો નિયમ એવો છે સહકારીનો કે જે આપણે ડેરી બનાવીએ તો ગામ દીઠ એક ડેરી જ બને એવો એક એ નિયમ છે. હવે બીજી તમારે ડેરી બનાવવી હોય તો તમારે મંજૂરી લેવી પડે ને તે પણ તમારી સભાસદોનું લિસ્ટ, કેટલું દૂધ છે એની માહિતી તમારે એ કરવી પડે. તો બળવંતભાઈ જે દૂધ અત્યાર સુધી નાખ્યું છે તે ચોર્યાસી દૂધ મંડળીમાં બે હજાર લીટરનું ઓલરેડી બીસીયુ છે જ, અને ચોર્યાસી દૂધ એના જે સભાસદો છે એ ચોર્યાસી દૂધ મંડળીમાં દૂધ નાખે જ છે. અને જે બીજું દસ હજાર બીસી લીટરનું જે બીસીયુ નાખ્યું છે તેમાં કોઈ સભાસદનું કોઈ લિસ્ટ કે કોઈ એ નથી, દૂધ ક્યાંથી આવે છે કોઈ માહિતી છે નથી. એટલે એ સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્ર જે દૂધ આવે છે અને બિન ગુણવત્તાવાળું દૂધ આવે છે, જે સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક છે. અને આ એક ધંધા રૂપે, ધંધા બિઝનેસ તરીકે એને બળવંતભાઈએ કર્યું છે. એટલે પૈસા લગભગ સાડા ત્રણથી ચાર કરોડ રૂપિયાનું અંદર ગેરકાયદેસર વેપાર કર્યો છે.
આનાથી ડેરીને કેટલું નુકસાન થાય?
ડેરીને ઘણું નુકસાન. ડેરીને બીજું કે તમારા અધિકારીઓને બાનમાં રાખીને રોફ એ કરીને રોફ જમાવીને, એટલે એની પાસે કોઈ લેબ રિપોર્ટ કરવા દીધા નથી. એટલે દૂધ આવ્યું તેની ગુણવત્તા ચેક થઈ નથી ને સીધું દૂધ આપણા સુરતની અંદર ગ્રાહકો પાસે ગયું છે. એટલે એ દૂધને લીધે ગ્રાહકોને પણ નુકસાન થાય છે, શારીરિક ને સ્વાસ્થ્યને નુકસાન થાય છે.
તમે કઈ જગ્યાએ ફરિયાદો કરી છે?
મેં ફરિયાદો કરી છે ભૂપેન્દ્રભાઈ પટેલ આપણે મુખ્યમંત્રીને, આપણા પીએમ નરેન્દ્રભાઈ મોદી સાહેબને, પછી સી આર પાટીલ સાહેબને, પછી અમિત શાહ સાહેબને, સહકાર મંત્રી gujarat રાજ્ય ને આપણે gujarat રાજ્ય સહકાર મંત્રી આપણા જગદીશભાઈને.
બીજું બાજુ મનોજ પટેલે કરેલા તમામ આક્ષેપો બળવંત પટેલે ફગાવી દીધા હતા અને જણાવ્યું હતું કે એક વર્ષ પછી surat સુમુલ ડેરીની ચૂંટણી આવી રહી છે, જેથી આ બધા આક્ષેપો કરાય છે. મનોજભાઈએ આક્ષેપો કરે છે એ સાબિત કરી બતાવે, મને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યો છે. Suresh Rathod, Hind T V news, Kamrej.
સુરતની